નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા અને આપ જોઈ રહ્યા છો Loksatta Jansatta. વડોદરાના હરણી તળાવ દુર્ઘટનામાં 12 બાળકો અને બે શિક્ષિકાએ જીવ ગુમાવ્યો છે. ડિઝાસ્ટર એક્ટ હેઠળ આ ઘટનાને પગલે જવાબદાર લોકોમાં VMC તંત્ર પણ જવાબદાર છે તે ઉજાગર કરવાનો પ્રયાસ Loksatta Jansatta કરી રહ્યું છે. વડોદરાના હરણી તળાવ દુર્ઘટનાને લઈને જીવ ગુમાવનાર લોકોને કેવી રીતે ન્યાય મળે અને પોલીસના ચોપડે નોંધાયેલા આરોપીઓ ઉપરાંત તંત્રમાં સત્તા પર બેઠેલા લોકો પણ શું આ સમગ્ર ઘટનાને રોકવા માટે કોઈ રીતે સક્ષમ હતા કે કેમ અને કાયદાની જોગવાઈ પ્રમાણે નક્કી કરાયેલા નિયમોનું ઉલ્લંઘન થયું છે કે કેમ તે જાણવું પણ આવશ્યક છે. ત્યારે આવી જ બધી ઘટનાઓને પહેલેથી જ રોકી શકાય તેવી દુરંદેશી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા તે સમયથી ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ 2003ની રચના કરવામાં આવી હતી. તેમની દુરંદેશી હતી કે આ પ્રકારના એક્ટના કારણે બનતી ઘટનાઓ માટે પહેલેથી જ આયોજન થતા હોય અને એ આયોજન પ્રમાણે વહીવટી તંત્ર સાબદું બનતું હોય અને આવી જ બધી ઘટનાઓ બનતા પહેલા જ તેને રોકી શકવા માટે તંત્ર સફળ થાય. વડોદરા મહાનગર સેવા સદન આ એક્ટમાં કેવી રીતે પોતાની જવાબદારી નિભાવી શક્યું હોત તે વિશે જાણીએ. અને હવે વડોદરા મહાનગર સેવા સદન આ એક્ટમાં કેવી રીતે પોતાની જવાબદારી નિભાવી શક્યું હોત તે વિશે વાત કરીએ તો ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટના પ્રકરણ 10માં સમાવેશ કરેલા કેટલાક મુદ્દાઓ સમજવા જેવા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટના પ્રકરણ 10 હેઠળ વડોદરા મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી વિશે જો આપણે વાત કરીએ, સ્થાનિક વિસ્તારમાં આવતા મકાનો અને માળખા સરકારી વિભાગોએ અને સત્તામંડળે આ અર્થે જણાવેલ વિગત વર્ણનનું અનુરૂપ છે તે સુનિશ્ચિત કરવું. સ્થાનિક સત્તામંડળને તેની ભૂમિકા અને જવાબદારીઓ પૂર્ણ કરવાની ક્ષમતા જણાવવી. આપત્તિ વ્યવસ્થાપનને લગતી વ્યૂહરચનાની વિગતો જણાવવી. વ્યૂહરચના માટે નાણાં પૂરા પાડવા માટેના પગલાં સહિત આપત્તિની ઘટના સમયે આકસ્મિક વ્યૂહરચના અને તાકીદની કાર્યવાહીઓ જણાવવી. આપત્તિ વ્યવસ્થાપન યોજના તૈયાર કરવી જોઈએ. યોજનાની નિયમિત રીતે સમીક્ષા કરવી જોઈએ અને તેને અદ્યાવત કરવી જોઈએ. આપત્તિ વ્યવસ્થાપન કવાયત સમયાંતરે કરવી જોઈશે. હવે જો આપણે આ એક્ટ સમજવાની વાત કરીએ તો મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત તેમજ પંચાયતે પણ પોતાના ક્ષેત્રમાં ડિઝાસ્ટર પ્લાન તૈયાર કરીને કલેક્ટરને સુપરત કરવાનો હોય છે. ત્યારે આ ઘટનામાં જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ જેટલું જવાબદાર સમજી શકાય તેટલું જ જવાબદાર વડોદરા મહાનગર સેવા સદન પણ છે એ વાતને નકારી જ ન શકાય. વડોદરા કોર્પોરેશને વર્ષ 2022-23નો ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન 732 પાનાનો તૈયાર કર્યો છે અને તેમાં પણ હોડી ડૂબવાની ઘટનાનો ઉલ્લેખ કર્યો હતો. પરંતુ શહેરમાં ક્યાં આ પ્રકારની ઘટના બની શકે છે, તેમાં જો બચાવની કામગીરી કેવી રીતે કરી શકાય અને આવી ઘટના બનતા કેવી રીતે અટકાવી શકાય તે બાબતનો ઉલ્લેખ ક્યાંય કરવામાં આવ્યો નથી અને જે કોર્પોરેશનના ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાનની બેદરકારીને ઉજાગર કરે છે. વડોદરા મહાનગર સેવા સદન હદમાં આવતી હરણી તળાવ દુર્ઘટના માટે જો અગાઉથી જ મહાનગર સેવા સદન દ્વારા ડિઝાસ્ટર પ્લાન તૈયાર કરી અને જિલ્લા કલેક્ટરને સુપરત કરવામાં આવ્યો હોત તો આ બનેલી દુર્ઘટના કદાચ ન બની હોત અને આજે શહેરના ભૂલકાઓ અને બે શિક્ષિકાઓએ જીવ ન ગુમાવવો પડ્યો હોત.
અને એટલે જ અમારું માનવું છે કે આ સમગ્ર ઘટનાક્રમમાં તળાવ કાંડ માટે કોન્ટ્રાક્ટરો જેટલા જવાબદાર છે તેટલા જ જવાબદાર સીધી રીતે મહાનગર સેવા સદનનું પાલિકા તંત્ર પણ છે, તે વાતને નકારી ન શકાય. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.